નમસ્કાર દર્શક મિત્રો, વેધર એનાલિસિસ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં 25મી તારીખથી આ કમોસમી વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે અને આ વરસાદ આપણા તે એટલે આવી રહ્યો છે કેમ કે અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ જે છે તેના આઉટર ક્લાઉડના કારણે ગુજરાતમાં હાલમાં તો સાર્વત્રિક વરસાદ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વાત કરીએ આ વરસાદી સિસ્ટમની, તો આ વરસાદી સિસ્ટમ હાલમાં સોમનાથથી 522 કિલોમીટર જેટલી દૂર છે અરબી સમુદ્રમાં અને હાલમાં તો તે અરબી સમુદ્રમાં સ્થિર થઈ ગઈ છે 24 કલાક માટે, પરંતુ તેના પછી 24 કલાક પછી ઉત્તર પશ્ચિમ દિશામાં તેની મૂવમેન્ટ શરૂ થશે. આમ હવે આ વરસાદી સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જે જુનાગઢનો વિસ્તાર છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે ત્યાં મેઘરાજાએ ધમધમાટી બોલાવી છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો આઈએમડીની ઓફિશિયલ સાઇટ પર આ તમે બે સિસ્ટમ જે છે તેના કારણે ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર ભારતમાં ક્યાંક ને ક્યાંક સાર્વત્રિક વરસાદની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અરબી સમુદ્રમાં આ જે સિસ્ટમ છે તે આપણે સોમનાથથી 522 કિલોમીટર જેટલી દૂર છે અને હાલમાં આ સિસ્ટમ જે છે તે સ્થિર થઈ ગઈ છે અને તેના આઉટર ક્લાઉડ જો ગુજરાત પર છવાયેલા છે. આ પછી વાત કરીએ સાયક્લોન મોન્થાની. આ સાયક્લોન જે મોન્થા છે તે બંગાળની ખાડીમાં બન્યું છે અને ધીરે ધીરે તે પણ હવે ભારત તરફ, એટલે કે આપણા જે આંધ્રપ્રદેશનો જે વિસ્તાર છે, રાયલસીમાનો વિસ્તાર છે, તેલંગાણાનો વિસ્તાર છે, દક્ષિણમાં દક્ષિણી છત્તીસગઢનો વિસ્તાર છે, ઓડિશાનો વિસ્તાર છે અને તમિલનાડુનો વિસ્તાર છે, ત્યાં પણ ખૂબ મોટા પાયે વરસાદ લાવશે સાયક્લોનિક સ્ટોર્મ મોન્થા અને ડિપ્રેશન આજે અરબી સમુદ્રમાં બન્યું છે તેના કારણે ભારતમાં હવે સાર્વત્રિક વરસાદની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવે વાત કરીએ ગુજરાતની, તો આપણે વિન્ડી મોડલની મદદથી સમજીએ કે ગુજરાતમાં આવનારા સમયમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો દર્શક મિત્રો, આજની વાત કરીએ એટલે કે 27મી તારીખની, તો 27મી તારીખે ગુજરાતમાં વિન્ડી મોડલ આપણને બતાવી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે, સુરત, વલસાડનો વિસ્તાર છે, ત્યાં વરસાદની તીવ્રતા વધારે રહેવાની છે. બરોડાની આસપાસનો વિસ્તાર છે, ભરૂચ છે, ત્યાં પણ વરસાદ રહેશે. મધ્ય ગુજરાતમાં જે દાહોદની આસપાસનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદ રહેવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પાલનપુર, મહેસાણા, આ સાબરકાંઠાનો વિસ્તાર, અરવલ્લી, પછી મહીસાગરનો વિસ્તાર છે, આ બાજુ મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, ગોધરાનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદની તીવ્રતા છે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબીમાં પણ વરસાદની તીવ્રતા વધારે રહેવાની છે. અને વાત કરીએ કચ્છની, તો કચ્છમાં પણ ખાવડાના વિસ્તાર છે, ગાંધીધામનો વિસ્તાર છે અને નલિયામાં પણ વરસાદ વધારે રહેવાનો છે. હવે વાત કરીએ દર્શક મિત્રો આવતીકાલની, તો આવતીકાલે ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેમની રહેવાની છે? તો આવતીકાલે 28મી તારીખ છે, તો આવતીકાલે 28મી તારીખે સૌરાષ્ટ્રમાં વરસાદની તીવ્રતા હજુ પણ વધવાની છે. એટલે ત્યાં જે સૌથી મોટો પ્રશ્ન આ કમોસમી માવઠાના કારણે ખેડૂતો માટે સર્જાયો છે કે જે એમનો મગફળીનો પાક છે, જે એમનો ડાંગરનો પાક છે, જે તૈયાર પાક છે, કાપણીનો સમય થઈ ગયો છે, પરંતુ હવે આ કમોસમી વરસાદના કારણે આ તૈયાર પાકને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે અને જેના કારણે ઘણા બધા ધારાસભ્યો છે અને સંસદ ધવલ પટેલ વલસાડના છે તે છે, પછી તલાલાના ધારાસભ્ય છે, એમણે પણ ગુજરાત સરકારને એક રાહત પેકેજ જાહેર કરવા માટે પત્ર લખ્યો છે. વાત કરીએ હવે 28મી તારીખની, તો 28મી તારીખે સૌરાષ્ટ્રમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જુનાગઢ છે, રાજકોટ છે, જામનગર છે, પોરબંદર છે, આ પછી સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, અમરેલીમાં વરસાદની તીવ્રતા વધારે રહેવાની છે. અને દક્ષિણ ગુજરાતમાં સુરત છે, ભરૂચ છે, બરોડા, છોટાઉદેપુરમાં પણ વરસાદ રહેવાનો છે. મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા, ખેડા, આણંદ, આપણા અમદાવાદમાં પણ વરસાદની તીવ્રતા વધારે રહેશે આવતીકાલે. અને ઉત્તર ગુજરાતમાં પાલનપુર, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ વરસાદ વધારે રહેવાનો છે આવતીકાલે, એટલે કે 28મી તારીખે. અને અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની છે તેના આઉટર ક્લાઉડ જે છે તે ગુજરાત પરથી પસાર થવાના થયા છે. અને બીજું કારણ એ છે કે આવનારા જે 24 કલાક છે એમાં આ સિસ્ટમ જે છે અરબી સમુદ્રમાં ડિપ્રેશન જે બન્યું છે સ્થિર થઈ ગયું છે. આ પછી તેની જે મુવમેન્ટ છે 24 કલાક પછી તે એની મુવમેન્ટ પછી ઉત્તર પશ્ચિમ દિશામાં, એટલે કે આ બાજુ ગીર સોમનાથ છે, પછી પોરબંદર અને દ્વારકા તરફ પછી એની મુવમેન્ટ શરૂ થવાની છે. પરંતુ હાલમાં તો આ સિસ્ટમ વરસાદી સિસ્ટમ છે તે સ્થિર થઈ ગઈ છે. હવે વાત કરીએ પરમ દિવસની, તો પરમ દિવસે 29મી તારીખે વરસાદનું જોર કેમનું રહેવાનું છે? તો 29મી તારીખે પછી ગુજરાતમાં વરસાદનું જોર ઘટે એવી સંભાવના છે. આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો દર્શક મિત્રો. આ પછી ઉત્તર ગુજરાતના કેટલાક ચોક્કસ વિસ્તારો છે, પાલનપુરની આસપાસના જે વિસ્તાર છે ત્યાં વરસાદ પડવાની સંભાવના છે અને કચ્છમાં જે ખાવડાનો વિસ્તાર છે અને નલિયાનો વિસ્તાર છે ત્યાં વરસાદ પડવાની સંભાવના છે ઉત્તર ગુજરાતમાં પરમ દિવસે. એટલે કે પરમ દિવસે વરસાદની તીવ્રતા ગુજરાતમાં ઘટી શકે છે, પરંતુ દિવસ આગળ જશે તેમ તેમ જે દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે, સુરત છે, વલસાડ છે, નવસારીનો વિસ્તાર છે, ભરૂચની આસપાસનો વિસ્તાર છે, ત્યાં વરસાદની તીવ્રતા પરમ દિવસે તમને વધારે જોવા મળી શકે છે. અને સૌરાષ્ટ્રના અમુક જે ચોક્કસ વિસ્તાર છે, પોકેટ વિસ્તારો, જુનાગઢની આસપાસનો વિસ્તાર છે અને આ બાજુ જામનગર અને દેવભૂમિ દ્વારકામાં પણ વરસાદ રહેવાની સંભાવના છે પરમ દિવસે, એટલે કે 29મી તારીખના રોજ. તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો આજની તારીખ છે 27, તો 27મી તારીખે હવામાન ખાતાએ સૌરાષ્ટ્રના જે ત્રણ જિલ્લાઓ છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, તેમની માટે રેડ એલર્ટ ઇસ્યુ કરેલું છે. અને આપણે જોયું કે આજે અમરેલીથી એવા ઘણા દ્રશ્યો સામે આવ્યા કે જેમાં ઘણા ગામો સંપર્ક વિહોણા થઈ ગયા હતા અને ત્યાં રેસ્ક્યુ કરાવવું પડ્યું છે, ત્યાં ઘણા બધા લોકો ફસાઈ ગયા હતા. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ પછી વાત કરીએ બોટાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારીમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. અને તે સિવાયના જે ગુજરાતના વિસ્તાર છે, જેમ કે સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર માટે યલો એલર્ટ અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી. આ પછી વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, અમદાવાદ માટે યલો એલર્ટ અને આ પછી દક્ષિણ ગુજરાતમાં બરોડા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલી માટે યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે આજના દિવસ માટે. હવે દર્શક મિત્રો, આપણે વાત કરીએ આવતીકાલની, એટલે કે 28મી તારીખે હવામાન ખાતાએ શું આગાહી આપી છે. તો 28મી તારીખે આવતીકાલે રાજ્યમાં હવામાન ખાતાએ કોઈ પણ જગ્યા માટે ન રેડ એલર્ટ આપ્યું છે, ન ઓરેન્જ એલર્ટ આપ્યું છે. માત્ર ને માત્ર જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના અમુક ચોક્કસ જિલ્લાઓ છે અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એની માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો વાત સૌપ્રથમ શરૂઆત કરીએ કચ્છ, તો કચ્છમાં યલો એલર્ટ છે. ઉત્તર ગુજરાતના બે જિલ્લા બનાસકાંઠા, પાટણમાં પણ યલો એલર્ટ છે. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર માટે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલે 28મી તારીખે આ પરિસ્થિતિ છે. હવે વાત કરીએ 29મી તારીખની, તો ફરી એકવાર 29મી તારીખે હવામાન ખાતું કહી રહ્યું છે કે વરસાદની તીવ્રતામાં સૌરાષ્ટ્રમાં ફરી એકવાર વધારો થશે. તો પરમ દિવસે એટલે કે 29મી તારીખે હવામાન ખાતાએ અમરેલી અને ભાવનગર માટે ઓરેન્જ એલર્ટ આપ્યું છે અને તે સિવાય જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ ગુજરાતમાં અત્યારે તો સાર્વત્રિક વરસાદની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને વરસાદી સિસ્ટમ જે છે તે તો હાલમાં અરબી સમુદ્રમાં સ્થિર થઈ ગઈ છે અને 24 કલાક પછી ઉત્તર પશ્ચિમ દિશામાં ફરી એકવાર તેની મુવમેન્ટ શરૂ થઈ જશે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.